રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થતાં અનેક જળાશયો ઓવરફ્લો થયા છે. ઘણી જગ્યાએ તો એવી હાલત છે કે તાત્કાલિક ડેમના દરવાજા પણ ખોલવા પડ્યા હતા. એ પછી મચ્છુ ડેમ હોય, ભાદર ડેમ હોય કે સરદાર સરોવર ડેમ. જી હા મિત્રો, કેટલીક જગ્યાએ બે તો કેટલીક જગ્યાએ દસ દરવાજા પણ ખોલવામાં આવ્યા હતા. આ દરવાજાઓ દ્વારા ડેમનું પાણી હળવું કરવામાં આવે છે અને તેના કારણે અનેક વખત ગામડાઓમાં પૂરની સ્થિતિ સર્જાય છે. પરંતુ ઘણા લોકોને ખબર નથી કે ડેમના દરવાજા કેવી રીતે ખોલવામાં આવે છે અને ગેટ ખોલવા માટે કઈ પ્રોસેસ પૂરી કરવામાં આવે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું કે ભારે વરસાદ બાદ ડેમના દરવાજા કેવી રીતે ખોલવામાં આવે છે. વાસ્તવમાં ઘણી જગ્યાએ ડેમના દરવાજા ખોલતી વખતે અનેક પ્રકારની પૂજા કરવામાં આવે છે. તો શું તમે જાણો છો કે આવું કેમ કરવામાં આવે છે અને જો ડેમના બધા દરવાજા એકસાથે ખોલવામાં આવે તો રાજ્યમાં કેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. ડેમના દરવાજા કેવી રીતે ખોલવામાં આવે છે? ગેટ ખોલવાની પ્રક્રિયા શું છે? મિત્રો, એવું નથી કે જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ગેટ ખોલવામાં આવે. નહીં મિત્રો, આ માટે પહેલાં પરવાનગી લેવી પડે છે અને ઘણી વખત તે સ્થળના વહીવટી અધિકારીઓ પહેલાં સ્થળની મુલાકાત લે છે. જો પાણીનો જથ્થો વધુ હોય અને એવું લાગે કે આ પાણી જે તે શહેર કે ગામડાના લોકોને મુશ્કેલી ઊભી કરી શકે છે અથવા પાણીના નિકાલમાં સમસ્યા સર્જાય છે, તો સૌથી પહેલાં ડેમની આસપાસ રહેતા લોકોને જાણ કરવામાં આવે છે. જો કોઈ લોકો ડ્રેઝન વિસ્તારમાં રહેતા હોય તો તેમને તે વિસ્તાર ખાલી કરવા માટે કહેવામાં આવે છે. આ પછી સ્થિતિ સંપૂર્ણ રીતે સુધારી અને મંજૂરી મેળવ્યા બાદ ડેમના દરવાજા ખોલવાની કામગીરી શરૂ કરવામાં આવે છે. આ પછી પણ ગેટ ખોલતા પહેલાં દર મિનિટે મોટા અવાજમાં સાયરન વગાડવામાં આવે છે, જેથી જો કોઈ વ્યક્તિ પાણીના માર્ગમાં હોય તો તે અલગ થઈ જાય અને કોઈ અપ્રિય ઘટના ન બને. ડેમ પરનો સાયરન ત્રણથી ચાર કિલોમીટર સુધી સંભળાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ દરવાજા ખોલવામાં આવે છે તો એવું નથી કે કોઈ વ્યક્તિ ઘરના દરવાજાની જેમ ગેટ ખોલી નાખે. આ દરવાજામાં હાઇડ્રોલિક સિસ્ટમ ગોઠવેલી હોય છે. જી હા મિત્રો, આ દરવાજા દુકાનના શટર જેવા હોય છે, જે નીચેથી ઉપર સુધી જાય છે. આ ગેટની ઉપર એક હાઈ પાવર મોટર લગાવવામાં આવે છે. જ્યારે પણ તેને ખોલવાની પ્રક્રિયા શરૂ થાય છે ત્યારે કંટ્રોલ રૂમ દ્વારા તે મોટરનો ઉપયોગ કરીને ગેટ ઊંચો કરવામાં આવે છે, જેમાં લોખંડના તારની મદદથી ગેટ ઉપર જાય છે. જો કે હવે ઘણા ડેમ પર હાઇડ્રોલિક ગેટ લગાવવામાં આવ્યા છે. જો કોઈ જરૂરિયાત ન હોય તો પણ તેને થોડા સમય માટે તપાસવામાં આવે છે. અને બીજી એક ખાસ વાત મિત્રો, જે ડેમ પર રેલવે ટ્રેક બનાવવામાં આવ્યો છે તેના માટે પ્રક્રિયા થોડી અલગ હોય છે. આ તમામ ગેટની સિસ્ટમ પાવર પેક સાથે જોડાયેલ છે, જ્યાંથી તેઓ ઓપરેટ કરે છે. આ સાથે તમને જણાવી દઈએ કે એવું નથી કે ગેટ ખોલવાથી ગેટ સંપૂર્ણ રીતે ખુલી જાય. નહીં મિત્રો, ગેટ લંબાઈ અનુસાર ખોલવામાં આવે છે. જેમ કે ક્યારેક એક ફૂટ સુધી તો ક્યારેક થોડા ઇંચ સુધી ખોલવામાં આવે છે. તે પાણીના આધારે નક્કી કરવામાં આવે છે કે ડેમની ક્ષમતા કેટલી છે. મિત્રો, મને આશા છે કે તમને બધું સમજાઈ ગયું હશે કે જ્યારે વરસાદ બાદ ડેમ ઓવરફ્લો થઈ જાય છે ત્યારે તેના દરવાજા કેવી રીતે ખોલવામાં આવે છે. જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને આ બધું દેખાડો. ધન્યવાદ.